નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પીએમ સૂર્ય ઘર યોજના, વીજળીનો ખર્ચ ઝીરો અને ઘરે બેઠા કમાણી, ત્રીસથી અઠ્યોતેર હજાર સુધીની સબસિડી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર્યાવરણને ધ્યાનમાં લઈને વારંવાર સોલાર સિસ્ટમના ઉપયોગ પર ભાર મૂકે છે, જેનાથી મફતમાં સૂર્યપ્રકાશથી ઝીરો ખર્ચ પર વીજળી મેળવી શકાય અને પર્યાવરણને પણ બચાવી શકાય. કેન્દ્ર સરકાર દ્વારા લોકોને સોલાર સિસ્ટમને પ્રોત્સાહન આપવા પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ રહેણાંક મકાનો માટે ત્રીસ હજારથી અઠ્યોતેર હજાર સુધીની સબસિડી પણ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં હવામાન વિભાગ અને આગાહીકાર અંબાલાલ પટેલની આગાહીમાં હંમેશા મતભેદ રહ્યો છે. ગુજરાતમાં એક જૂનથી અત્યાર સુધીમાં કુલ છેતાલીસ ટકા સુધી વરસાદ નોંધાયો છે. આ સાથે ગુજરાતમાં હાલમાં કોઈ નવી સિસ્ટમ ન હોવાથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની કોઈ શક્યતા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદીએ ગાંધીનગરને મેટ્રોની ભેટ આપી છે, તો દેશની પહેલી નમો ભારત રેપિડ રેલને લીલી ઝંડી આપી હતી. સાથે જ રાજભવનમાં બંધ બારણે બેઠક પણ કરી. આજે પીએમ મોદીનો છોતેરમો જન્મદિવસ હતો. સુરતમાં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે પચીસોથી વધુ વેપારીઓએ ડિસ્કાઉન્ટ સ્કીમ જાહેર કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડા જિલ્લાના વસોમાં ગણેશ વિસર્જનની શોભાયાત્રા દરમિયાન ડીજે બંધ કરવા બાબતે તકરાર. ખેડા જિલ્લાના વસોમાં ગણેશ વિસર્જનની શોભાયાત્રા દરમિયાન ડીજે બંધ કરવા બાબતે તકરાર થવા પામી હતી. વસોની જામા મસ્જિદ પાસેની ઘટના બની હોવાની વિગતો સામે આવી છે. શોભાયાત્રા દરમિયાન અજાણ્યા શખ્સ દ્વારા લાકડી ફેંકતા મામલો વધુ ઉગ્ર બન્યો હતો. બોલાચાલી ઉગ્ર થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ એસપી વસો પોલીસ મથકે પહોંચ્યા છે અને સ્થિતિ વધુ વણસે નહીં તે માટે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધી. ગીર સોમનાથમાં એસપીએ બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા. ગીર સોમનાથમાં એસપીએ બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા છે. ઈદ સબબ બંદોબસ્તમાં ગેરહાજર રહેતા જિલ્લા પોલીસ વડાએ તેની ગંભીર નોંધ લઈને બંને પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દીધા છે. નવાબદાર નવાબદાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બંને પોલીસ કર્મચારીઓ કોબ ગામે બંદોબસ્તમાં ગેરહાજર રહ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી એકવીસ સપ્ટેમ્બર અમેરિકા જવા રવાના થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકવીસ સપ્ટેમ્બર અમેરિકા જશે. વિદેશ મંત્રાલય દ્વારા માહિતી આપવામાં આવી છે કે પીએમ મોદી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી અમેરિકા જશે. પીએમ મોદી એકવીસ સપ્ટેમ્બરે યુએસએના ડેલાવેરના વિલમિંગ્ટનમાં ચોથી ક્વાડ કોન્ફરન્સમાં ભાગ લેશે. ત્યારબાદ પીએમ મોદી ત્રેવીસ સપ્ટેમ્બરે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના ભવિષ્યના સમિટને સંબોધિત કરશે. આ સિવાય તેઓ ત્રેવીસમીએ ન્યૂયોર્કમાં ભારતીય સમુદાયના લોકોને સંબોધિત કરશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભાવ ભાવનગર હાઈવે ત્રંબા ગામ નજીક વિસર્જન દરમિયાન ચાર લોકો ડૂબ્યા, ગામના લોકોને રેસ્ક્યુ કર્યું. ભાવનગર હાઈવે ત્રંબા ગામ નજીક વિસર્જન દરમિયાન ચાર લોકો ડૂબ્યા છે. ત્રિવેણી નદીમાં ગણેશ વિસર્જન કરતા દરમિયાન આ દુર્ઘટના બની હતી. ડૂબતા લોકોનું ગામના લોકોએ રેસ્ક્યુ કર્યું. ત્રણ લોકોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા છે. ગામના તરવૈયા યુવાનો દ્વારા બચાવાયા. એકની હાલત ગંભીર હોવાથી સારવાર અર્થે એકસો આઠમાં રાજકોટ ખસેડાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભરૂચના દહેજની ઓર્ગેનિક ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં આગ. ભરૂચના દહેજમાં આવેલ ખાનગી કંપનીમાં ભીષણ આગ લાગી હતી. ઓર્ગેનિક ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં ભયાનક આગ લાગી હતી. આગને કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડી રહ્યા હતા. કેમિકલ કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ થઈ હતી. જોકે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.